નિગમ કલ્પતરોર ગલિતમ ફલમ. નિગમ એટલે વેદ, સાંભળજો ખાસ, આ શ્લોકના અર્થ બહુ સરસ મજાના થાય. નિગમ એટલે વેદ, વેદનું પરિપક્વ ફળ કોઈ હોય તો એનું નામ છે ભાગવતજી. નિગમ કલ્પ દરોર ગલિતમ ફલમ. ગલિતમ ફલમ એટલે એકદમ પાકેલું ફળ. અચ્છા, પાકેલું ફળ આંબા ઉપર કેરી આવે, ખબર હોય વડીલોને, આંબા ઉપર કેરી આવે, પાકી ગઈ છે કેમ ખબર પડે? સુખદેવજી મહારાજ એટલે કે પોપટ જેને ચાંચ મારે સમજી લ્યો ને પાકી ગઈ ને મીઠામાં મીઠી છે. બહારથી ભલે પીળી લાલ લીલી દેખાતી હોય પણ પોપટને ખબર પડી જાય. એમ આ ભાગવત હોતે અતિમાં અતિ પવિત્ર છે. અને કોણે ચાંચ મારી છે? સુખદેવજીએ. નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ શુકમુખા. શુક એટલે સુખદેવજી, મુખ એટલે મોઢેથી. શુકમુખાદ અમૃતદ્રવ સંયુતમ. માટે પીબત ભાગવતમ રસમાલયમ. શું કીધું? પીબત. પીવાય ક્યાંથી ભવે? પીવાય તો મોઢેથી ને, પણ અહીંયાથી એટલે ના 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 પીવાનું, પણ આ કાનથી પીવાનું છે. કાનથી પીવાય? પાણીની બોટલ ખોલી નાખો જોઈએ કાનમાં, પ્લીઝ ટ્રાય. નો, ના, એ નથી, આની વાત છે. આ તો અમૃત છે અને આ અમૃત કાનથી પીવા જેવું છે. પીબત ભાગવતમ રસમાલયમ. કોણ પી શકે? મુહુરહો રસિકા. રસિક એટલે જે ભગવાનનો છે એને કહેવાય રસિક. જે ભગવાનનો થઈને બેસે, કંટાળો આવે તોય હું કહું અહીંયા બેસજો, ભલે કાંઈ ન મળે તોય અહીંયા બે, કારણ કે અહીંયાથી આપણા ઉંમરના મોટાવાળા બેઠા છે, એટલે બેઠા છે, આપણાથી મોટી ઉંમરના બેઠા, એ લોકોને ખબર છે અહીંયા બેસવાથી સારું જ થવાનું છે. સમજાય છે ને? મારે તમને બધા તમારી ભાષામાં વાત કરું, દુનિયામાં ગમે તેવું ગીત આવે પિક્ચરનું, એ બહુ જાજુ ટકે. વચ્ચે ઓલી ખબર છે રીલ આવતી, કચ્ચા બદામ કચ્ચા બદામ, જોઈ કે કચ્ચા બદામ આવી હતી રીલ, જોઈ હતી ને? એ હવે કોઈને યાદ હતી તમને? કોઈ ભૂલાઈ ગઈ હતી ને? પછી ઓલી શ્રીલંકાની ઓલી છોકરી આવી હતી, એ બહુ સારી, એ પણ ભૂલાઈ ગઈ ને? પણ સાવ સાચું કહેજો, આ શ્રીરામ જય રામ જય જય રામ કોઈ દી ભૂલાણું? હે? શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી ભૂલાણું? અડધા ઊંઘમાં હોય ને તો પણ આપણને યાદ આવી જાય. અરે સાહેબ, મેં ત્યાં સુધી જોયેલું છે, માણસ માણસ મરણ પથારી ઉપર હોય ને તો પોતાની પત્નીને ભૂલી જાય, પણ કનૈયાને નથી ભૂલતા. જેવો આમ ફોટો રાખો, આ કોણ? અરે આ તો દ્વારકાધીશ, આ તો કનૈયો. ત્યારે વાસ્તવમાં આ જ છે સત્ય, કારણ કે બધા ન્યાથી આવ્યા છે અને ન્યા જ જવાનું છે. દુનિયામાં ગમે એવું મૂવી આવે, ગમે એવું ગીત આવે, બે પાંચ મહિને દસ વર્ષે એ કચરામાં જ વયું જાય. પણ આ વિચાર કરો, લાખો લાખો વર્ષથી ચાલે છે, છતાંય જૂનું નથી થયું. રોજ દિને દિને નવમ નવમ, રોજ નવું નવું. અને મજાની વાત જો, કેવા વાળા થાકતા નથી ને નકર વિચાર કરો કેટલી સંપત્તિ, કેટલા સમય, આ બધું આપણે આપીએ છીએ. ઘરધણીને છેલ્લેથી પૂછજો કેટલો ખર્ચો થયો, કે કેતા નહીં, માફ કરજો, કહેવાય નહીં, પણ કે આ કેટલી સંપત્તિ વપરાય, કેટલો સમય, પણ છતાં લોકો સમય આપે છે, સંપત્તિ આપે છે અને સતત આની પાછળ પડે. કેમ? તો કે ખબર છે અહીંયાથી બધાનું સારું જ થવાનું છે. પૂજ્ય ડોંગરે બાપાના શબ્દ, આમાંથી કોઈ પણ વ્યક્તિ આમાંથી એક જ્ઞાન લઈને પણ પોતાના જીવનમાં ઉતારી દે ને તો આ લોકોની કથા ઇનડાયરેક્ટલી પહોંચી જાય છે. અને એની માટે કોઈના સર્ટિફિકેટની જરૂર નથી હો. ગોપીઓ એમ કહે છે કોઈ એક કથા, કોઈ એક વાક્ય ભાગવતનું આપણા જીવનમાં ઉતરી જાય એટલે આપણું જીવન સુધરી જાય છે. અને સુધરી ગયેલા જીવનમાં પરમાત્મા ડોકા તાણે છે. સારું થયું, સુધરી ગયો. એ ઘણા લોકો સિત્તેર વર્ષે નથી, તે તો સાત દિવસમાં તારો મોક્ષ પામી લીધો.